Surat Lok Sabha બેઠકના કોંગ્રેસના ઉમેદવારના ટેકેદારોને લઈને ઊભા થયેલા વિવાદ વચ્ચે કોંગ્રેસના અસલમ સાયકલવાલાએ નિલેશ કુંભાણી અને ભાજપ વચ્ચે કંઈ રંધાયું હોવાની શંકા વ્યક્ત કરી હતી.
જી અસલમભાઈ, આજે શું લાગે છે તમને, કુંભાણીનું ફોર્મ રદ થશે કે?
જો સવારે સાડા આઠ વાગે કુંભાણી હાથે વાત થઈ તો એમને એમ કીધું કે એના ટેકેદારો સમયસર નવ સવા નવ વાગ્યા સુધી કલેક્ટર કચેરી આવી જશે, પરંતુ એ લોકો આવ્યા નથી. અત્યારે આપ જોઈ શકો છો કે એક વાગ્યાનો સમય થવા આવ્યો છે, છતાં એક પણ ટેકેદાર અહીંયા આવ્યો નથી. કુંભાણીજી પોતે એમના ઘરે જતા રહ્યા છે અને જે ગઈકાલથી ઘટનાક્રમ થઈ રહ્યો છે એના માટે કોઈની સવિશેષ જવાબદારી હોય તો નિલેશ કુંભાણીની છે. એટલા માટે કે જે ટેકેદારો એમના ફોર્મમાં સહી કરી હતી એ કોંગ્રેસ પક્ષના કોઈ કાર્યકર્તા, સક્રિય કાર્યકર્તા કે આગેવાન ન હતા. એમના સગા બનેવી, સગા ભાણેજ અને બે ધંધાકીય પાર્ટનરો હતા. એટલે એ ટેકેદારો જ્યારે અહીંયા ગઈકાલે આવીને રજૂઆત કરી ગયા, એફિડેવિટ આપી ગયા કલેક્ટર સમક્ષ કે અમે લોકો સહી નહીં કરી, તો એ ધ્યાન રાખવાની કે જે કંઈ એ જવાબદારી નિલેશ કુંભાણીની છે અને એમાં એ નિષ્ફળ ગયા છે અને આ જે કંઈ ઘટનાક્રમ થઈ રહ્યો છે એના માટે જવાબદારી માત્ર ને માત્ર નિલેશ કુંભાણીની છે.
નિલેશભાઈ વેચાઈ ગયા એવું લાગે છે તમને?
જો હું એમાં કંઈક તો રંધાયું હશે તો જ આવી ઘટના ઘટી હશે, એટલે એનો જવાબ તમારે નિલેશભાઈને ભારતીય જનતા પાર્ટી જ આપી શકશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.